ABP અસ્મિતાના અહેવાલની અસર વર્તાઈ. ગોધરામાં આવેલી ડીમાર્ટને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી. પાલિકાના ફાયર વિભાગ તરફથી ડીમાર્ટ મોલને નોટિસ ફટકારાઈ. અગ્નિકાંડ બાદ રવિવારના ગોધરામાં ફાયર ઓફિસર, એમજીવીસીએલ અને પોલીસની ટીમે સંયુક્ત રીતે ચેકિંગ હાથ ધર્યું. આ સમયે ઇમરજન્સી એક્ઝિટ ગેટ બંધ હાલતમાં જોવા મળ્યા, જેથી ABP અસ્મિતાના સંવાદદાતાએ અહેવાલ પ્રસારિત કરતા મોલના મેનેજર દાદાગીરી પર ઉતરી આવ્યા. હવે આ અહેવાલને આધારે પ્રશાસને મોલને શોકોઝ નોટિસ ફટકારી છે.
શહેરમાં આવેલ ડીમાર્ટ કે જ્યાં ઇમરજન્સી જે એક્ઝિટ છે ત્યાં લોક જણાઈ આવ્યું હતું ને આ મામલે નગરપાલિકા દ્વારા શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. ખૂબ ગંભીર બાબત કહી શકાય. આપણી સાથે નગરપાલિકાના કર્મચારીઓ જે છે એમની સાથે વાત કરી. સર, હાલ કઈ બાબતને લઈ નોટિસ પાઠવવામાં આવી?
ગઈ રોજ અમારા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, મામલતદારશ્રીની ટીમ અને એસઓજી ટીમ બધાએ જોઈન્ટલી ઇન્સ્પેક્શન કર્યું ડીમાર્ટમાં અને તેની અંદર ક્ષતિ હતી કે ઇમરજન્સી જે એક્ઝિટ હતું તેને લોક હતું. તેનું તેમને અમે આજે શોકોઝ નોટિસ પાઠવી છે અને ફરીથી આવી ભૂલ ના થાય તેના માટે એમને જાણ કરેલ છે લેખિતમાં.
ચોક્કસથી હાલ નગરપાલિકા દ્વારા શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. કુલ મળીને કહી શકાય કે જ્યારે ABP અસ્મિતાની ટીમ ડીમાર્ટમાં સમગ્ર મામલાનું કવરેજ કરવા માટે પહોંચી હતી તે સમયે જે મેનેજર છે તેમના દ્વારા ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. ABP અસ્મિતાનો કેમેરો ઝૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમની સાથે પણ વાત કરીશું. સર, આપકો નોટિસ દિયા ગયા હૈ, ક્યા જવાબ દોગે ઇસકા?
मैं अभी आपको कोई जवाब नहीं दूंगा सर, ठीक है।
आपको नोटिस दिया गया, आपका एग्जिट डोर बंद था, इमरजेंसी जो डोर है वो बंद था, उस पर लॉक लगा हुआ था।
ऑलरेडी बात हो गया सर, आप वहाँ से बात हो गया।
नोटिस आपने एक्सेप्ट कर लिया है?
मैं आपको जवाब नहीं देता सर, प्लीज़।
આપ જોઈ રહ્યા છો જે રીતે ડીમાર્ટના જે મેનેજર છે હાલ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી, પરંતુ એક વાત ચોક્કસ છે કે જ્યારે પણ મીડિયાની ટીમ આ પ્રકારનું કવરેજ માટે પહોંચે છે ત્યારે જે રીતના પોતાની જે ભૂલ સ્વીકારવાના બદલે તેમની ક્યાંક ને ક્યાંક મીડિયા પર તેઓ રોષ ઠાલવતા હોય છે અને મીડિયાને રોકવા માટેનો એક પ્રયાસ કરવામાં આવતો હોય છે. હની ભગત, ABP Asmita, Godhra, Panchmahal.